નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, કિનારે પહોંચે ને એટલે ઉછળિયા જ કરે, પછી એ દરિયો હોય કે માણસ. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને એ એકદમ નવી છે. એનું કારણ છે કે આજે આપણે બનાવીશું એક યુનિક આઈટમ અને એને એક સબ્જી સાથે સર્વ કરશું. તો એ સબ્જી કઈ છે અને રેસીપી કઈ છે એ પૂછીશું અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી. અંબા અંબા પારું, પહોંચી ગયા છીએ આપણે કિચનમાં અને હવે પૂછી લઈએ કે આજે શું બનાવવાના છે પારું.
અંબા અંબા. આજે આપણે બનાવીશું Lachha parotha, ડ્રાય એક સબ્જી ને સાથે ઠંડુ ઠંડુ રાયતું.
તો કેટલી વારમાં બનશે આ?
બસ આ તૈયારી કરી એટલી વાર.
તો ચાલો જલ્દી બતાવી દઈએ.
આ છે ઘઉંનો, આપણે રોટલીનો લોટ હોય ને એ છે, ત્રણસો ગ્રામ લીધો છે આ ચારીને.
હમ
હવે પહેલાં આપણે લોટ બાંધી લેશું. લોટ સેટ થાય ને તો આપણે પછી બીજી વસ્તુ બને.
સરસ. હમ
આમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે ને મોણ આવશે. આટલા લોટમાં આ ત્રણ ચમચા તેલ એડ કર્યું છે. પહેલાં મોણ ને મીઠું મિક્સ કરી લેશું આપણે. આપણે રોટલીનો બાંધ્યો ને એવો લોટ બાંધવાનો છે. આ કઠણય નહીં ને સાવ ઢીલોય નહીં. આ મોણ મિક્સ થઈ ગયું છે. હવે થોડું થોડું પાણી એડ કરી આપણે આ લોટ બાંધી લેશું પરોઠાનો. લોટ બંધાઈ ગયો છે. ઉપરથી પાછી આપણે એક ચમચી તેલ એડ કરી સેજ મસળીને પછી રાખી દઈશું એટલે આપણો લોટ સેટ થઈ જાય. જો આ લોટ બંધાઈ ગયો છે, આવો બાંધવાનો છે. આપણે પોણો ગ્લાસ પાણી જોયું છે આટલો લોટ બાંધવામાં.
હમ
હવે આ લોટ ઢાંકી ને આપણે સેટ થવા રાખી દઈશું. તો આપણી સબ્જી તૈયાર કરી લઈશું. હવે છે ને આપણે આ ભીંડો ને બટેટા આ રીતે સુધારી લીધા છે. હવે એક સરખી સ્લાઈસ કરવાની છે ને આવડો ભીંડો સુધારવાનો છે.
હમ
અઢીસો ભીંડો છે ને બે મીડિયમ સાઇઝના બટેટા આ રીતે સુધારીને તૈયાર કરી લીધા છે. હવે આપણે ત્રણ ચમચા આમાં તેલ એડ કરશું આપણે. સૌથી પહેલાં આપણે આ બટેટા છે ને એને ફ્રાય કરી લેવાના છે. તેલ ગરમ થઈ ગયું છે.
ખાલી ત્રણ જ ચમચામાં બટેટા ફ્રાય થઈ જશે.
હા, બટેટા ફ્રાય થઈ જશે.
વાહ.
બટેટા આવા ફ્રાય કરી લેવાના છે પહેલાં આપણે. આ કાઢી લેશું આપણે હવે પહેલાં.
હવે આ તેલમાં એક ચમચી આપણે તેલ એડ કરી દઈશું પાછું, ને આમાં આમાં આપણે આ ભીંડીનો વઘાર કરશું. આ છે જીરું અડધી ચમચી, જીરું ગુલાબી થઈ ગયું છે. આ છે હિંગ અડધી ચમચી. હવે આ ભીંડો આમાં એડ કરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો સ્લો જ રાખવાની છે. ભીંડો તેલમાં સતળાઈ ગયો છે. આ છે મીઠું. મીઠું નાખવામાં આમાં ધ્યાન રાખવાનું છે, કારણ કે આપણે ડ્રાય સબ્જી કરીએ છીએ એટલે અડધી ચમચી મીઠું એડ કર્યું છે આમાં આટલામાં. આ ભીંડાને ત્રણ ચાર મિનિટ આપણે આ રીતે થવા દેશું સ્લો ગેસ ઉપર. આપણું શાક થાય છે ને ત્યાં રાયતાની તૈયારી આપણે કરી લઈ થોડી.
હમ
કાકડી ચાખી લેવી પડે, ક્યારેક કડવી હોય. છે ભીંડાનો કલર ચેન્જ થઈ ગયો આપણે.
હમ
આ રીતે જરાક આમ પ્રેસ કરીએ એટલે ખ્યાલ આવી જાય ભીંડો ચડી ગયો છે.
યસ.
હવે એમાં બટેટા આપણે ફ્રાય કર્યા ને એ એડ કરી દઈશું. હવે આમાં આપણે મસાલા કરી લઈશું. આ છે હળદર પાવડર અડધી ચમચી, આ છે ધાણા જીરું પાવડર. ધાણા જીરું આમાં થોડુંક આપણે આગળ પડતું આવશે, બે ચમચી એડ કર્યું છે. આ એક ચમચી લાલ મરચું પાવડર આવશે. આ છે ગરમ મસાલો આપણે અડધી ચમચી. બધું વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે. આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણું શાક રેડી છે. કાકડી છે ને આવું મીડિયમ હોય ને ખમણી, એનેથી ખમણવાની, એટલે સરસ થઈ રાયતું આપણું. કાકડી ખમણાઈ ગઈ છે. હવે એમાં આપણે દહીં એડ કરી દેવાનું છે. મિક્સ કરીને જોઈએ એટલે ખ્યાલ આવી જાય વધઘટ કરવાનું. હવે આ મસાલા એડ કરી દઈશું આપણે. આ છે નમક સ્વાદ અનુસાર, આ છે ખાંડ એક ચમચી એડ કરીશું આમાં. આ છે શેકેલા જીરાનો પાવડર અડધી ચમચી આવશે. આ છે રાઈના કુરિયા, આવા બારીક જ લેવાના છે. આ છે લીલું મરચું, આવું ઝીણું સુધાર્યું છે તીખું. આ છે શેકેલા શિંગદાણાનો ભૂકો. આ છે કોથમીર આપણી. હવે આને આપણે આ બાઉલમાં કાઢી લેશું.
રેડી છે આપણું કાકડીનું રાયતું. સબ્જી રેડી થઈ ગઈ છે, આપણામાં કાઢી લેશું.
એકદમ ડ્રાય થઈ જાય. અને અત્યારે પ્રવાસમાં, વેકેશનમાં જવા માટેનું એક સરસ મજાનો ઓપ્શન છે આ.
અત્યારે હા હો.
આ રીતની ડ્રાય સબ્જી હોય. અને હવે તમને પરાઠા બતાવી દઈ.
હમ
વાહ, પરોઠા હોય એટલે ખાવાની ખૂબ મજા આવે.
હમ
ચાલો,
હવે આપણે પરોઠા ઉતારી લેશું. આમ રાઉન્ડ વાળી લેવાનું અંદરની સાઈડ. પછી આ છેલ્લો ભાગ હોય ને એને આમ વચ્ચેની સાઈડ ચોંટાડી દેવાનું, એટલે ખુલે નહીં. અને કોરા લોટમાં જરા કટામણ લઈ પેલા આમ થોડુંક સેટ કરી લેવાનું. હળવા હાથે વણી લેવાનું છે.
આમાં લોઢી તપી ગઈ છે, એમાં આપણે શેકી લેશું ધીમા ગેસ ઉપર. હવે બે સાઈડ આ વ્યવસ્થિત ઘી લગાવી ને વ્યવસ્થિત શેકી લેવાનું છે આપણે. આ ઘીમાં આનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે, એટલે બને તો ઘીમાં જ કરવા.
હવે ધીમે ધીમે લચ્છા ખુલી રહ્યા છે.
હમ
લુક એટ that છે, બધા લચ્છા હમણાં ખુલી જશે અને ખાવાની ખૂબ મજા આવશે.
ફૂલે છે ને, ખુલતા જાય ને એમ.
હમ અંદર સ્ટફિંગ ભરેલું છે આચારનું, એટલે આચારની પણ તમારે જરૂર ન પડે અને એકદમ સરસ મજાના આપણા કાઠિયાવાડી Lachha parotha તૈયાર થાય છે મિત્રો. હમ
રેડી છે Achari lachaa parotha.
આજના જમણમાં છે લાડુ, Achari lachaa parotha છે, ભીંડી બટેટાનું ડ્રાય શાક છે અને સાથે છે રાયતું અને છાશ તો હોય જ. ચાલો હવે તમને ટેસ્ટિંગ કરીને બતાવી દઉં. ચાલો હવે મારાથી તો રહેવાતું નથી, આ ટેસ્ટિંગ કરીને તમને બતાવી દઉં. આ જે પરોઠા છે ને એટલા બધા ક્રિસ્પી બન્યા છે અને એની સાથે આ લીધી સબ્જી આપણી ભીંડી. અદ્ભુત મિત્રો, પ્રવાસે જતા હોય અને એક સરસ મજાનું આ ઓપ્શન છે. અને અમારા ભાઈ છે ને એ જવાના છે, એના માટેની આ તૈયારી છે. સાથે આને હારે આચાર હોય ને આવી રીતે રાયતું, વન્ડરફુલ. એક મસ્ત મજાનો આચારનો સ્વાદ આવે છે પરોઠામાં અને એકદમ ક્રિસ્પી બન્યા છે. ઘીમાં બનાવ્યા છે એટલે એકદમ હેલ્ધી પણ છે અને ડ્રાય આવું શાક હોય ને તો ખાવાની ખૂબ મજા આવે. તો આશા રાખીએ છીએ કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે અને જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો. અને હા મિત્રો, જાતા જાતા કોઈને કાંઈ ન કહેવું, બસ સહન કરતા રહેવું, તો જિંદગીમાં કોઈ દિવસ કોઈની સાથે કાંઈ વાંધા કે વચકા નહીં પડે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તો તમને કહી છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને સ્વસ્થ રહેજો. નમસ્કાર.